મિત્રો નમસ્કાર, Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે એટલે કે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી થઈ હતી. સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના શિલ્પી છે. તેઓ એકતાને એક અખંડિતતાનું પ્રતીક છે. સરદાર વલ્લભભાઈ પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, એટલે કે તે સમયે અમદાવાદની મ્યુનિસિપાલિટીમાં પણ સેવા આપી હતી. તેઓ ઓગણીસો સત્તરથી ઓગણીસો ઓગણત્રીસ સુધી અમદાવાદ મ્યુનિસિપલમાં મ્યુનિસિપાલિટીમાં કે અમદાવાદ નગરપાલિકામાં કોર્પોરેટર પદે રહ્યા હતા અને ઓગણીસો ચોવીસથી ઓગણીસો અઠ્યાવીસ સુધી તેઓ અમદાવાદ શહેરના પ્રમુખ તરીકે પણ તેમણે સેવા આપી હતી. જે સમયે તેમણે અનેક બહાદુરી બહાદુરીપૂર્વક સારા નિર્ણયો લીધા હતા અને તેઓ જે સભાગૃહમાં બેસીને અમદાવાદ શહેર માટે મહત્ત્વના નિર્ણયો લેતા હતા તે સભાગૃહનું અને તેઓ જે ખુરશી પર બેસીને નિર્ણય લેતા, બેસીને સંચાલન કરતા હતા સભાગૃહનું, તે સભા તે ખુરશીનું હજી પણ કોર્પોરેશનમાં અકબંધ છે. તો આવો આપણે તેના દર્શન કરીએ. મિત્રો, આ એ સભાગૃહ છે જ્યાં બેસીને સરદાર વલ્લભભાઈ પટેલ અમદાવાદની અમદાવાદના નાગરિકો માટે પ્રજાલક્ષી નિર્ણયો લેતા હતા અને આ એ ડાયસ છે અને મધ્યમાં દેખાય છે જે ખુરશી, તે ખુરશી પર બેસીને સરદાર વલ્લભભાઈ પટેલ ગૃહનું સંચાલન કરતા હતા. આ સભાગૃહમાં તે સમયે પત્રકારોને બેસવા માટે પણ એક અલગ વ્યવસ્થા હતી. આ ઉપરાંત અધિકારીઓ અને ચૂંટાયેલી પાંખના ચૂંટાયેલી પાંખના સભ્યો પણ સભાગૃહમાં બેસતા હતા, પ્રજાલક્ષી નિર્ણયો લેતા હતા. આપ જોઈ શકો છો, આ તમામ વસ્તુઓની જાળવણી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખૂબ જ સારી રીતે કરવામાં આવી છે. અહીં એક બાબત ઉલ્લેખનીય છે કે ઓગણીસો પચાસમાં સરદાર વલ્લભભાઈ પટેલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવ્યા હતા. તે સમયે પણ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો, સરદાર વલ્લભભાઈ પટેલ જે સભાગૃહમાં બેસીને અમદાવાદના નાગરિકો માટે મહત્ત્વના નિર્ણય કરતા હતા તે સભાગૃહ.